હાલો દોસ્તો, ફરી એક વખત તમારા બધાનું નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો અત્યારમાં આપણે આવી ગયા છીએ વાડીની અંદર ને વાડીમાં છે ને ભાઈ કપાસ હતો ને આપણે ખેંચી નાખ્યો છે અને હવે એના થોડું ઘણું આ બધું છે તો એ ખેડાવાનું બાકી છે આપણે. ને તો અત્યારમાં આપણે છે ને નિરીક્ષણ કરવા માટે આવી ગયા હતા, કારણ કે આજની ભાઈ છે ને ટાઈટ ભાઈ છે ને બહુ ગજબની પડી છે આજે, બહુ મસ્ત મજાની ટાઈટ પડી છે. તો જો આ મરચી ને એવું છે ને એ રહેવા દીધું છે અમુક. અને આ આપણા આંબા છે ને ભાઈ જો આ રીતના છે ને કેસરને છે ને મોર આવવા માંડ્યો છે. જો આ રીતના કહો મોર આવી ગયો છે. અને અત્યારમાં છે ને જો સૂરજ દાદા જો ધીમે ધીમે નીકળી રહ્યા છે જો. તો ભાઈ અત્યારમાં છે ને આવું બધું ને જો આ છે ને આદુ છે, જો આદુ છે ને આદુ, આદુનો જોડવો છે, આ મસ્ત મજાનું ઉગી ગયેલું છે આદુ. જો સૂરજ દાદા દેખાડું તમને, કદાચ તમને નહીં બતાય. ઝાર વાવી દીધેલી છે એટલે એમાં છે ને જો અત્યારમાં ઝાકળ એટલો પડે ને તો આમ એમ લાગે કે ભાઈ અત્યારમાં એને પાઈ દીધું હોય ને, પાણી પાય પાયું હોય ને એવું લાગે. કારણ કે હજી તો જો મોઢામાં ધુમાડા નીકળે, એટલે એટલા ધુમાડા નીકળે હજી તો મોઢામાંથી. એટલે આજની ઠંડી છે ને ભાઈ બહુ ગજબની છે. ને જો આ ઝાર છે ને વાવી દીધેલી છે મસ્ત મજાની. જો આવું છે ભાઈ વાડીમાં છે ને પાયેલું ને એવું હોય ને એટલે ભાઈ ઠંડી છે ને વધારે લાગે. આપણે છે ને ભાઈ હાર લેવાના છે, તો હાર લેવા માટે છે ને ભાઈ આપણે આવી ગયા છીએ ને મસ્ત મજાના અત્યારમાં છે ને બે હાર લઈ લઈએ. જો આ ભાઈ આપણા મિત્રની દુકાન છે, તો બે સરસ મજ મસ્ત હાર લઈ લીધા છે આપણે, કારણ કે આપણે અત્યારમાં જવાનું છે દર્શન કરવા માટે. તો ગામમાંથી આપણે હાર તો લઈ લીધા છે, કારણ કે ઘરેથી આપણે ગામમાં આવી ગયા હતા. કેટલા પૈસા ગયા ભાઈ? આપણે છે ને ભાઈ દર્શન કરવા માટે જતા હતા અને રસ્તામાં છે ને પહોંચી ગયા. છો આ રસ્તો છે આ રીતના આખો આવો. તો અહીંયા થોડોક પ્રોબ્લેમ થઈ ગયો છે. પ્રોબ્લેમમાં એવું છે ભાઈ, જો આ ધૂળ છે ને ભાઈ માણકા અહીંયા આડા નાખી દીધા છે રસ્તામાં. તો ભાઈ છે ને આપણી ગાડી છે ને હાલીએ કેમ છે નહીં, તો ગાડી આપણે છે ને ભાઈ અહીંનાથી મેકી દેવાની છે. અને આપણે છે ને હાર લઈને હવે અહીંથી હવે હાલતા હાલતા આપણે છે ને ભાઈ જવું પડશે. તો આપણે છે ને ભાઈ હાલતા હાલતા હવે જવાનું છે.
કારણ કે અહીંયા જો આ બાજુ ગાળ નાખી દીધા, કપસા નાખી દીધા. કારણ કે આ કપસા એટલા માટે નાખ્યા કારણ કે અહીંયા છે ને ભાઈ હવે પહેલા મહિનામાં છમું લગ્ન છે આ વાડીની અંદર. અહીંયા જે વાડી દેખાય ને, જો આ વાડીની અંદર જરાક જ અહીંથી નહીં તમને દેખાય, અહીંથી તમને બતાવી દઉં. આ જે વાડી દેખાય ને એની અંદર છમું લગ્ન છે, એટલે એને આ બધી તૈયારી ચાલુ છે. એટલે આ ગાળ છે ને એ નાખી દીધા, ગાડી હાલે એમ છે નહીં. એટલે આપણે છે ને હાલતા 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 છે ને હાર હાર દર્શન કરવા માટે જવાનું છે. હા, મસ્ત મજાના અહીંયા છે ને ફ્લેટ બની ગયા છે. કારણ કે આપણે ચોમાસા વખતના છે ને આવ્યા જ ને, કારણ કે ચોમાસામાં છે ને આવડે હજી નળમાં છે ને ગારો એટલો હોય, એટલે ચોમાસા પછીના છે ને આપણે પેલી દાણ અહીંયા આપણે દર્શન કરવા માટે જવાનું છે. તો આપણે જઈએ છીએ દર્શન કરવા માટે. જો આવી આખી નળ છે, હાલતા હાલતા ઠેઠ જવાનું છે આપણે. તો મળીએ ડાયરેક્ટ મંદિરે. હાલો, આપણે છે ને મંદિરે તો પહોંચ્યા ને હાર બાર સડે દર્શન કરી લીધા છે કમ્પ્લીટ. જો આપણે હાર સડાનો તો સડાઈ દીધો છે. અને આ રીતના કાંઈક આવું આખું મંદિર છે. મસ્ત મજાની માથે કાતરી છે, કાતરા પણ આવી ગયેલા છે. અને આખું આવું રીતના મંદિરનો નજારો છે. અને ફરતે છે ને ભાઈ વાડી છે. તો દર્શન કરી લીધા છે ને તો હવે આપણે ફટાફટ નીકળવાનું છે. હજી એક ઠેકાણે આપણે દર્શન કરવા માટે જવાનું છે, તો ફટાફટ મળશું આપણે ગામમાં મંદિર છે ત્યાં. અહીંયાથી ભાઈ છે ને આપણે જો હાર બાર ચડે ને કમ્પ્લીટ કરી નાખ્યું છે ને દર્શન વર્શન કરી લીધા છે. તો આ રીતના છે ને ભાઈ તોરણિયા મામાનું આ મંદિર છે. તો આ રીતના આવું આખું છે ને આપણે હાર બાર ચડાવી કમ્પ્લીટ દર્શન કરી લીધા છે. તો તોરણિયા મામાનું છે ને મંદિર છે આખું આ રીતના. આવડા મોટા ગયા પણ ચાનો ભાગ કરતા ના આવડતા, કેટલી તો ઢોળે. આ આપણે દસ ની ચામાં છે ને ભાઈ પાંચ કપ ભરાય. તમારે કેટલા કપ ભરાય ને એ આપણે જરા કોમેન્ટમાં કહેજો. અમારે તો દસ માં છે ને પાંચ કપ ભરાય. શું કેવું શેઠ તમારું? અત્યારે અત્યારમાં છે ને સા સવારમાં શેઠ ને પાઈ દીધી છે આપણે. હવે ત્રણ વાગ્યા કરનો છે ને પછી શેઠ નો વારો છે ચા નો. હાલો હવે ચા પી લી. કેવા હબડકા મારે જો. એના તો પાછા બીડી ને નશો નશો જો.
આપણે છે ને ભાઈ કૂતરા માટે છે ને બિસ્કિટ છે ને મંગાવી લીધી છે ના, ફાઇનલ ભાઈ બિસ્કિટ આવી ગઈ છે. તો આજનો વીડિયો છે ને આપણે અહીંયા જ પૂર્ણ કરશું, કારણ કે બહુ લાંબો વીડિયો થઈ જાય એમ છે. તો મળશું એક હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય ને ટાટા.